નમસ્કાર, BB News ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અમરેલીના સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ અને યાર્ડ સત્તાધીશો વચ્ચે માળાઘાત સર્જાયા બાદ 3 દિવસ સુધી યાર્ડમાં હરાજીનું કામ ઠપ રહ્યું હતું. ધારાસભ્ય મહેશ કસવાલાની દરમિયાનગીરી બાદ ખાસ કરીને કહી શકાય કે વેપારીઓના પ્રશ્નોનું નિરાકરણ આવતા આ હડતાલનો અંત આવ્યો છે અને હવે આજથી સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ખેત જણસોની હરાજી રાબેતા મુજબ ચાલુ થશે. સાવરકુંડલા એપીએમસીમાં છેલ્લા 3 દિવસથી વેપારીઓની હડતાલ હતી. આ મુદ્દે યાર્ડના વેપારી મહામંડળ સાથે સ્થાનિક ધારાસભ્ય મહેશ કસવાલાની બેઠક યોજાઈ હતી. વેપારીઓએ તેમના પ્રશ્નો ધારાસભ્ય સમક્ષ રજૂ કર્યા હતા. બેઠકમાં યાર્ડના સત્તાધીશો પણ હાજર રહ્યા હતા અને અંતે વેપારીઓના પ્રશ્નોનું સુખદ સમાધાન થયું હતું, જેને પગલે વેપારી મહામંડળે પોતાની હડતાલ પરત ખેંચી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વેપારીઓ હરાજીમાં ભાગ લેતા ન હોય યાર્ડ સત્તાધીશોએ ખેડૂતોને માલ ન લાવવા અનુરોધ કર્યો હતો, જેને કારણે ખેડૂતોના વાડીમાં અને ખેતરોમાં ઢગલા થયા હતા. જો કે હવે આજથી ખેડૂતો યાર્ડમાં પોતાનો માલ લાવશે. આ ઉપરાંત યાર્ડના વેપારીઓને પણ પોતાનો માલ બહાર લઈ જવા છૂટ મળશે. તે બાબતના પ્રશ્નોનું સુખદ સમાધાન થતાં ખેડૂતો અને વેપારીઓમાં ખુશી જોવા મળી હતી.
સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં પોતાનો કપાસ વેચેલ ખેડૂત ભાઈએ ખરીદનાર પાર્ટી સાથે વર્તન બાબતે, વ્યવહાર બાબતે ફરિયાદ આવતા યાર્ડે એની વહીવટી પ્રક્રિયા મુજબ, નિયમો મુજબ સંબંધિત પેઢીને નોટિસ આપે. એટલે કેટલાક રાજકીય લેભાગુ તત્વો જે ચૂંટણીના કારણે પાછા પડ્યા છે, એમણે જોડાઈ અને વેપારીઓને ઉશ્કેરી અને એક પ્રકારનું હડતાલ કરેલી યાર્ડની રાબેતા મુજબની કાર્યવાહીમાં, જેના કારણે આ યાર્ડની કામગીરી બંધ હતી, ખેડૂતોનો માલ વેચાતો નહોતો. ત્યારબાદ ધારાસભ્ય શ્રી ગઈકાલે આવ્યા અને આવતાની સાથે એમણે બેઠકનો દોર શરૂ કરી. અમે યાર્ડ સાથે, વેપારીઓ સાથે મંત્રણા કરી, મધ્યસ્થી કરી અને સુખદ અંત લાવેલ છે. અને જેને કારણે આ એક વહીવટી પ્રક્રિયામાંથી મોટો કાગનો વાઘ કરવા માંગતા ચૂંટણીમાં પાછા પડેલા કેટલાક તત્વોનો હાથ હેઠા પડ્યા છે અને આ યાર્ડની કામગીરી આવતીકાલથી રાબેતા મુજબ શરૂ થઈ જશે અને જે અંગેની જાણ પણ ખેડૂતોને કરી દેવામાં આવી છે.
અમારી આ સ્ટોરીને અમારો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો અમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મને આપ શેર કરો, લાઈક કરો અને સાથે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.